મોટો માંડવડો રોપાવો. હેલી, વરાજાનો અણવર તો જો ફાંદારો માંગ્યું ગીત ગાય. ચીણી સજનીએ સવરાવો માણારાજ. હેલી, ઓલા સામેવાળા પક્ષમાં મહેમાનની છોકરી જ જો બાઈન કપડાં પહેરીને એવી સડી દેખાય એવા. આપણે શું? બેનના દાદાને તેડાવો. માંગ્યું, હું જ કોઈને પંચાયત જ ના કરું. હેલી, ઓલો મોટો માંડવડો રોપાવી એ ગીત ગાયું કે નહીં આપણે? હા, તું વાતમાંથી નવરી થાય તો ખબર હોય ને. હાલ હવે ઓલું ગીત ગાય. ડોલર ડોલર સુકાણા બેની તમ વિનાના, ડોલર ને પાણી કોણ પાસે, ધારા બેન બેની તમ વિનાના. ઓમ તો હારું થયું ગઈ, ડોલર ને પાણી હું પાઈ દે, અહીંયા નવકા મોબાઈલ જ સુતતી. હવે જમાઈને કયો બે ગીત ગાય.
आज से तेरी सारी गलियां मेरी हो गई, आज से तेरा घर मेरा हो गया।
હવે ઓલું ગાઈએ ચાલ. હો જિનકે આગે જી, હો જિનકે પીછે જી, હો જિનકે પીછે જી, જિનકે આગે પીછે જી જી, मैं उनकी साली हूँ, वो मेरे जीजा जी. હાલો હવે બધાય ફોટોશૂટ કરી લઈ ચશ્મામાં.